કલોલના ધારાસભ્યએ જલારામ બાપા વિશે ટિપ્પણી કરી, તેના વિરોધમાં bhuj રઘુવંશી સમાજે આવેદનપત્ર પાઠવ્યું.
તારીખ સાત બે બે હજાર ચોવીસના કાલોલના ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણ સાહેબે એક અમારા સંત શ્રી જલારામ બાપા વિશે જે એમણે ટિપ્પણી કરી, એ અનુસંધાને રઘુવંશી સમાજ તેમજ તમામ વિશ્વભરના જલારામ બાપાના ભક્તોની ખૂબ જ લાગણી દુભાયેલી હતી. એ અનુસંધાને આજે સમસ્ત રઘુવંશી લોહાણા મહાજને એક આવેદનપત્ર આપ્યું collecter સાહેબને અને ખૂબ જ લાગણીસભર કે અમારો કોઈ વિરોધ નથી કે નથી કોઈ અમને રાગદ્વેષ, પરંતુ જે જગ્યા ઉપર વર્ષોથી એક પણ રૂપિયાનું દાન લેવા વગર ભંડારાઓ ચાલુ છે અને ગત બાવીસ જાન્યુઆરીના આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે અયોધ્યા મધ્યે જે રામ મંદિરનું નિર્માણ કર્યું ત્યાં ભંડારો પણ વીરપુર જલારામ મંદિરનો હતો અને આગામી મંદિરમાં દરરોજ જે ત્રણ ટાઈમ ભોગ ધરાવવામાં આવશે એ પણ વીરપુર જલારામ ટ્રસ્ટ વતીથી જ છે. તો અમારી એક રઘુવંશી સમાજ અને જલારામ ભક્તોની એક લાગણીસભર વિનંતીભર્યો પત્ર લખ્યો છે કે આપ જાણે અજાણે શરતચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારા સમાજની અને જલારામ ભક્તોની આપને વિનંતી છે કે આપ વીરપુર જઈ જલારામ બાપા પાસે નતમસ્તક વંદન કરી અને ત્યાંનું પ્રસાદ લઈ આવો એવી અમે લાગણીસભર વિનંતી કરી છે.
કલોલના ધારાસભ્ય આદરણીય ચૌહાણ સાહેબે જે ટિપ્પણી કરી એના વિરોધમાં આજે collecter સાહેબને રઘુવંશી સમાજે આવેદનપત્ર આપ્યું કે એમનાથી જાણે અજાણે જે બોલાઈ ગયું છે તો એ રૂપે એ જલારામ બાપાના મંદિરે જઈ ત્યાં જલારામ બાપાને નતમસ્તક વંદન કરી અને ત્યાં એમનો પ્રસાદ લે. કોઈ બી સંત, કોઈ બી સમાજના કોઈ સંત વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય નથી. સમાજના લોકો કે જલારામ ભક્તો જે સંત જલારામ બાપાને ભગવાન માનતા હોય તો એમની એક આસ્થા છે, તો એ કોઈ બી સંત વિરુદ્ધ જે કોઈ બી સમાજના એવો હોય એના વિરુદ્ધ ટિપ્પણી કરવી એ યોગ્ય પણ નથી એવું આવેદનપત્રમાં આપ્યું.
આજે કેટલા લોકો એમાં જોડાયા હતા?
આજે એની અંદર આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યાની અંદર જે લોકો રઘુવંશી સમાજના લોકો જોડાયા, દરેક ગામમાંથી દરેક તાલુકાના પ્રમુખો આની અંદર આવ્યા છે. રઘુવંશી સોશિયલ ગ્રુપના પ્રમુખ હોય કે દરેક મહાજનના પ્રમુખ હોય, દરેક સંસ્થાઓના પ્રમુખ પણ આજે જોડાઈને બહોળી સંખ્યામાં લોકો આવીને સાથે મળીને આવેદનપત્ર આપ્યું.
સોશિયલ મીડિયા ઉપર આ ટિપ્પણી જોઈ, કચ્છના રઘુવંશી સમાજના લોકો સાથે ભેગા થયા અને નક્કી કર્યું કે કોઈ આક્રોશ, વિરોધ, સૂત્રબાજી નહીં, પણ જાણે અજાણે જો એમનાથી ભૂલ થઈ હોય તો એક આવેદનપત્ર રૂપમાં એડિશનલ collecter શ્રી પંડ્યા સાહેબને અમે આવેદન આપ્યું છે. અને અમારી માંગણી માત્ર એટલી જ છે કે એમની જે ભૂલ થઈ હોય ને એમ લાગતું હોય કે અમારી ભૂલ છે તો વીરપુર જલારામ બાપા મંદિરે જાય, ત્યાં દર્શન કરે ને ત્યાંનું પ્રસાદ લે. બસ એટલી જ અમારી વિનંતી છે.